માર્કોનો
અવાજ નહીં, બધાને આવશે.
બધાને બંને વસ્તુ મળી ગઈ? તો જો આ કેલેન્ડર છે, એમાં નીચે પાંચ ચિત્ર છે ને, એના વિશે આપણે જાણીશું. તો આ શાના માટે છે? તો કે મોઢાની સ્વચ્છતા. આપણે દરરોજ સવારે બ્રશ કરીએ છીએ, કરો છો બધા? સાચું? હા. તો કેવી રીતે ફટાફટ બ્રશ કરી નાખો ને? તો આપણે ફટાફટ કરીએ તો દાંતમાં જીવડા હોય એ રહી જાય, બધા ન સાફ થાય. તો આપણે વ્યવસ્થિત બ્રશ કરવું જોઈએ. તો કેવી રીતે કરવાનું કે બ્રશને પહેલાં પાણીથી ધોવાનું, પછી તેના પર પેસ્ટ લેવાની, પછી આગળના દાંત, પાછળ, ઉપર, નીચે બધા દાંત વ્યવસ્થિત 2થી 5 મિનિટ સફાઈ કરવાની, એટલે દાંતની વ્યવસ્થિત સફાઈ થઈ જાય. પછી બીજું ચિત્ર છે, એમાં જો સૂર્ય અને ચંદ્ર એવું બે ચિત્ર છે ને, તો એ શું બતાવે છે કે આપણે બે વાર બ્રશ કરવાની. કેટલી વાર? ક્યારે ક્યારે કરવાની? હા. પછી ત્રીજું ચિત્ર છે, એમાં શું દેખાય છે? નવું બ્રશ છે, છે ને? તો આપણે શું કરીએ? આખું વર્ષ એકનું એક બ્રશ વાપરીએ, તૂટી ના જાય ત્યાં સુધી, એવું કરીએ ને? તો એવું નહીં કરવાનું. 3 મહિને ને 3 મહિને બ્રશ બદલાવાનો. અને જો તમને એવું યાદ ના રહે ને કે 3 મહિને બદલાવાનું છે, 3 મહિના થયા ને ભૂલાઈ જાય, તો આપણે શું કરવાનું? આપણી ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. તો ઠંડી શરૂ થાય એટલે નવું બ્રશ, ગરમી શરૂ થાય એટલે કે ઉનાળો શરૂ થાય એટલે નવું બ્રશ, અને ત્રીજી ઋતુ એટલે કે ચોમાસું, વરસાદ પડવાની શરૂઆત થાય એટલે નવું બ્રશ. એવી રીતે પણ કરી શકીએ. પછી ચોથું ચિત્ર શેનું છે? તો કે વ્યસન ન કરવું. તમાકુ, બીડી, સિગરેટ આવું બધું વ્યસન નહીં કરવાનું. આપણે નહીં કરવાનું અને જે બીજા કરતા હોય ને એને પણ કહેવાનું કે વ્યસન ન કરાય. પછી છેલ્લું ચિત્ર પાંચમું, એમાં શું છે?
તો એમાં એવું બતાવે છે કે આપણે પૌષ્ટિક આહાર લેવો જોઈએ કે જે આપણા શરીરની તંદુરસ્તી માટે જરૂરી છે. લીલા શાકભાજી છે, ફળ છે કે ઘરે બનાવેલો સ્વાદિષ્ટ ભોજન આપણે ઘરે મમ્મી બનાવી આપે ને એ જમવાનું, બહારનું જમવાનું ટાળવું જોઈએ. તો આવી રીતે આપણે આ પાંચે પાંચ વસ્તુ વિશે બધાને સમજાડું. હું ફરી એકવાર સમજાવું, પછી તમારામાંથી એક ઊભા થઈને બોલવાનું છે હો. તો જો પેલું ચિત્ર છે એમાં શું છે કે દાંતની સ્વચ્છતા, તો બ્રશ ધોવી, તેના પર ટૂથપેસ્ટ લેવી, પછી તેને આગળ પાછળ ઉપર નીચે બધા દાંત વ્યવસ્થિત સાફ કરવા. પછી છે કે સવારે જાગીને અને સાંજે સૂતા પહેલાં બ્રશ કરવી, પછી ઋતુ પ્રમાણે બ્રશને બદલવાની, પછી છે વ્યસન ના કરવું અને સ્વાદિષ્ટ અને ઘરે બનાવેલો સમતોલ આહાર લેવો. હવે આ કેલેન્ડરને કેવી રીતે વાપરવાનું, તેનું કેવી રીતે શું કરવાનું એ પ્રીતિ સમજાવશે.
ને એમાં 31 દિવસ સુધીની તારીખ લખેલી છે, એટલે કે આ એક મહિનાનું કેલેન્ડર છે તમારું. તમે સવારે બ્રશ કરતા હોવ ને, જ્યાં બ્રશ કરતા હોવ ત્યાં દિવાલ પર આ કેલેન્ડર લગાવી દેવાનું. અને પછી જુઓ, એમાં તારીખ લખેલી છે, એમાં ચિત્ર દોરેલા છે સૂર્ય અને ચંદ્રના. તો તમે સવારે બ્રશ કરો ત્યારે જે સૂર્યવાળું ચિત્ર છે ત્યાં ટીક કરી દેવાનું અને સાંજે બ્રશ કરો ત્યારે ચાંદામામા દોરેલા છે ત્યાં ટીક કરી દેવાનું. કરશો ને? ઓકે. ચલો, હવે કોણ બોલશે અહીંયા આવીને?
આ પહેલું ચિત્ર છે ને, એમાં આમ છે, પેલા બ્રશ ધોવી, પછી તેમાં ટ્યુબ લગાવવી, પછી પીછીમાં બ્રશ કરવું. બીજું ચિત્ર છે તેમાં સાંજે અને સવારે બ્રશ કરવું. ત્રીજામાં છે ને, ત્રીજા ચિત્રમાં એમ છે કે દર 3 મહિને છે ને બ્રશ બદલાવી. ચોથા ચિત્રમાં વ્યસન કરવું નહીં એવું છે. પાંચમામાં છે કે સમતોલ આહાર ખાવો.
સરસ, ક્લેપ કરો બધા ખુશી માટે.
આ કેલેન્ડરમાંથી મને વસ્તુ સમજાણી કે પહેલામાં દરરોજ પીછી કરવી, બીજામાં રાત દિવસ કરવી અને 3 મહિને પીછી બદલાવી, કોઈ વ્યસન નહીં કરવું અને ઘરનું બનાવેલું ભોજન ખાવું.
Very good.
પીછી નહીં.
આ કેલેન્ડરમાં એવું કીધું છે કે આપણે સાંજે ને સવારે બંને ટાઈમ બ્રશ કરવો જોઈએ. આ એ સૂર્યનું ચિત્ર છે, ત્યાં સવારે બ્રશ કર્યું એટલે ટીક કરવાનું. જ્યાં ચાંદા મામાનું ચિત્ર છે ત્યાં સાંજે બ્રશ કર્યું એટલે ટીક કરવાનું.
ચાલો જીગરભાઈ.
પહેલા ચિત્રમાં મને બતાવ્યું છે કે ઉપર નીચે બધે કોર સાફ કરવું ને બીજા ચિત્રમાં બતાવ્યું છે કે સાંજે બ્રશ કરવું ને સવારે બ્રશ કરવું. ત્રીજા ચિત્રમાં બતાવ્યું છે કે ઋતુ અનુસાર બ્રશ કરવું અને ચોથા ચિત્રમાં બતાવ્યું છે કે વ્યસન ના કરવું ને પાંચમા ચિત્રમાં બતાવ્યું છે કે પૌષ્ટિક આહાર લેવો.
બ્રશ કઈ રીતે કરવું એ બતાવે.
કરીને બતાવો.
કરીને બતાવે.
કરીને બતાવો.
માઇકમાં બોલતો જા, બ્રશ કઈ રીતે કરવાનું?
ઉપર નીચે અંદર બહાર, ઉપર નીચે અંદર બહાર.
પહેલા આપણે આપણા દાંતને આગળ બ્રશ કરવું, પછી ઉપર અહીંયા સાઈડમાં બ્રશ કરવું, ઉપર નીચે, પછી પાછળ બ્રશ કરવું, પછી આગળ ઘણી બ્રશ કરવું, સાઈડમાં બ્રશ કરવું.
કેટલી વાર કરવાનું?
2-3 મિનિટ.
2 થી વધારે, 5 થી ઓછું.
5.
5થી ઓછું, 2થી વધુ.
એ તો બધા સમજી ગયું. તું કેવી રીતે બ્રશ કરીશ એ કેવી રીતે કરો છો, કેવી રીતે ને હવે શું કરીશ?
આમાં આપણે દરરોજ બ્રશ કરવું એવું સમજાવ્યું છે અને પછી સવાર સાંજ બ્રશ કરવું અને ઢળીને બ્રશ કરવું, 2થી 5 મિનિટ બ્રશ કરવું અને પછી છે ને દર 3 મહિને બ્રશ બદલવાનું અને પછી કોઈ પણ વ્યસન કરતા હોય આપણે વ્યસન નહીં કરવાનું, પછી બીજાને કહેવાનું વ્યસન તમે ટાળો અને પછી આપણે ઘરનું ભોજન લેવાનું અને બહારનું ભોજન આપણે ટાળવાનું.
સરસ, ક્લેપ કરો.
તું શું કરીશ, તું શું કરતો હતો ને તું શું કરીશ હવે આ ખબર પડી પછી તારે એ કહેવાનું. આ તો બધાને ખબર જ છે. તું પહેલાં કેવી રીતે બ્રશ કરતો હતો ને હવે તો એમાં શું ફેરફાર કરીશ?
આપણે જે પહેલાં ત્યારે જે બ્રશ કરતા, હવે આપણે એમાં થોડોક બદલાવ લાવવાનો છે. કારણ કે તેમાં ઉપર નીચે સાઈડમાં બધે જ બ્રશ કરવાનું છે અને સવારે અને સાંજે પહેલાં આપણે સવારમાં એક જ બ્રશ કરતા, હવે સવાર સાંજ બંનેમાં આપણે બ્રશ કરવું જોઈએ અને કોઈને વ્યસન નહીં કરવા દેવાનું અને આપણે પોતે પણ નહીં કરવાનું, તેનું ધ્યાન રાખવાનું અને બહારનું ભોજન નહીં ખાવાનું, આપણે ઘરનું ભોજન ખાવાનું, પૌષ્ટિક ભોજન ખાવાનું.
સંખ્યા વધી હો, બોલો.